નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું રહ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અઢાર છ બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણવાની આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર બજારવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર ચારસો બારથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી ચાર હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા સુધી. ઈસબગુલ અઢારસો બારથી છવ્વીસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી. તલ એક હજાર ત્રેસઠથી એકવીસો ને પચીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી બારસો ને ત્રેપન રૂપિયા સુધી. સુવા પાંચસો રૂપિયાથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો એક હજારથી પચીસો ને બાર રૂપિયા સુધી અને સરસવ નવસો સાઠથી સોળસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.